કામરેજ ખાતે 15મા આદિવાસી યુવા આદાન પ્રદાન કાર્યક્રમનો શુભારંભ કરાવતા સાંસદ પ્રભુભાઈ વસાવા. ઝારખંડ, ઓડિશા, આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યના 220 આદિવાસી યુવાનો રાજ્યની ભાતીગળ સંસ્કૃતિને નિખારવા સુરત આવ્યા. યુવાનો દેશની તસવીર અને તાસીર બદલવા સક્ષમ. ગુજરાતના વિકાસ સુખાકારીથી સૌને પરિચિત કરવા માટે યુથ એક્સચેન્જનો ઉમદા પ્રયાસ. દેશના તમામ રાજ્યોમાંથી આવીને વસેલા ભારતીય નાગરિકોથી સુરત શહેર વિવિધતામાં એકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ: સાંસદ પ્રભુભાઈ વસાવા. કેન્દ્રીય યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય દ્વારા તારીખ 4થી 10 જાન્યુઆરી દરમિયાન આયોજિત યુવા આદાન પ્રદાન કાર્યક્રમ ગુજરાતની શાંતિ અને સલામતી અને વિકાસની અનુભૂતિ કરશે આદિવાસી યુવાનો. એક સપ્તાહ સુધી યુવાનોનો રાજ્યની રહેણીકરણી, પ્રવાસન સ્થળ અને ખાનપીનથી અવગત કરાશે. સુરતમાં ગુરુવારે કેન્દ્રીય યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય તેમજ ગૃહ મંત્રાલયના ઉપક્રમે તારીખ 4થી 10 જાન્યુઆરી દરમિયાન આયોજિત 15મા આદિવાસી યુવા આદાન પ્રદાન કાર્યક્રમનો શુભારંભ સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યો હતો. ઝારખંડ રાજ્યના ચતરા, ગિરિડીહ, લાતેહાર, વેસ્ટ સિંઘભૂમ, સરાઈકેલા ખરસાવા જિલ્લા, ઓડિશા રાજ્યના મલકાનગીરી, કાલાહાંડી જિલ્લા, આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ તેમજ તેલંગાણા રાજ્યના ભદ્રાદ્રી કોથાગુદેમ જિલ્લાઓમાંથી કુલ 220 આદિવાસી યુવાઓ ભાગ લઈ રહ્યા છે. સુરત જિલ્લાના કામરેજ સ્થિત દાદા ભગવાન ત્રિમંદિર ખાતે આયોજિત સમારોહમાં સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે, ગુજરાત અને એમાં પણ સુરત શહેર અને જિલ્લો શાંતિ અને સલામતીનું પ્રતીક રહ્યા છે. ચાર રાજ્યોમાંથી આવેલા આદિજાતિ યુવાનો રાજ્યની અભૂતપૂર્વ શાંતિ, સુખાકારી અને વિકાસની અનુભૂતિ કરી પ્રગતિની શક્તિ સમજશે. પોતપોતાના ગામ શહેરમાં જઈ ગુજરાતના વિકાસ સુખાકારીથી સૌનો પરિચય કરાવે એ માટે યુથ એક્સચેન્જનો આ પ્રયાસ છે એમ જણાવી તેમણે પોતાના વતન જઈ ગુજરાતની અસ્મિતાની સુવાસ ફેલાવવાનો સર્વે યુવાનોને અનુરોધ કર્યો હતો. ભારતમાં મહત્તમ યુવા શક્તિ ધરાવતો દેશ છે. દેશની વસ્તીમાં વિવિધ વયજૂથમાં યુવાનોનું પ્રમાણ સૌથી વધુ છે ત્યારે યુવાનો જ દેશની તસવીર અને તાસીર બદલવા સક્ષમ છે એમ જણાવી સાંસદશ્રીએ ગુજરાતની મુલાકાતમાં યુવાનો માટે અવિસ્મરણીય અનુભવ બની રહેશે એમ ઉમેર્યું હતું. તેમણે કહ્યું કે લઘુ ભારત સમાન સુરતમાં દેશના તમામ રાજ્યોમાંથી આવેલા ભારતીય નાગરિકો વસે છે એટલે જ સુરત વિવિધતામાં એકતાનું પણ શ્રેષ્ઠ ઉદાહરણ છે. શ્રી વસાવાએ મેરા ભારત પોર્ટલમાં વધુમાં વધુ રજીસ્ટ્રેશન કરી જોડાવાનું ઉપસ્થિત સૌ યુવાનોને આહવાન કર્યું હતું.
નહેરુ યુવા કેન્દ્ર સુરત જિલ્લા યુવા અધિકારી સચિન શર્માએ મહાનુભાવો અને આદિવાસી યુવાનો આવકારી સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. એક સપ્તાહ દરમિયાન આ યુવક યુવતીઓ સુરત શહેર તથા જિલ્લાના પ્રવાસના સ્થળે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત, ગુજરાતની કલા સંસ્કૃતિના આદાન પ્રદાન, રહેણીકરણી, યોજનાકીય માહિતીઓની જાણકારી, રાજ્યની શાંતિ અને સલામતીના કારણે ગરવી ગુજરાતની અભૂતપૂર્વ પ્રગતિ, સંસ્કૃતિ, જીવનશૈલી, ભાષાની ઝાંખી કરશે એની વિગતો તેમણે આપી હતી. નોંધનીય છે કે 220 આદિવાસી યુવાઓ સુરતના ઐતિહાસિક અને ઔદ્યોગિક સ્થળો, ડેરી ઉદ્યોગો તેમજ સરકારી કચેરીઓ સહિત આઇકોનિક સ્થળોની મુલાકાત લેશે. તેમના કૌશલ્ય, એકતા અને વિકાસના ગુણો ખીલે તે માટે તાલીમ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભાષણ પ્રતિયોગિતા યોજાશે. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી વી.કે. પીપળિયા, મામલતદાર શ્રી આર.એસ. ઠાકોર, તાલુકા વિકાસ અધિકારી એસ.જી. પટેલ, કામરેજ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા, સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંતભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા.